વિક્રમભાઈ.
હા, બોલો સાહેબ, બોલો, આવો.
અરે, આ લીલો મરચો લાઈન ખવાય હે મોંઘવારી.
અરે પણ લીલો મરચો એકલો જ ખાઉં, બીજું કશું શાક નહીં. આ તો કોણ શેકવાનો હ ભાઈ, નહીં સેટિંગ સાહેબ.
અરે, તમારે તો દર મહિને આવું જ હોય, સેટિંગ નહીં, સેટિંગ નહીં, સેટિંગ નહીં. દર મહિને મારે આ જ વાપરવાનું.
તો બીજું શું વાપરવું? ગારો વાપરવી એલો.
અરે ભાઈ, હપ્તો તમારો ભરવો.
અરે ભાઈ, હપ્તો ભરવાનો હ, ઉભા રહો ને. આ બાજરી થઈ હ, કાપવાનું ચાલુ હ. બે દાડા રહો, ઉભા રહો, પછી એક તમારા બે હપ્તા બાઉન્સ થઈ જાય ને મારે મને ખબર હે, ભર દઉં હું હો.
હપ્તા નહીં બસ, સિબિલ સ્કોર તમારો ઘટી જશે, લોન નહીં મળે.
અરે તંબુરામ જો ઘટી જશે તો આખી જિંદગી ઘટી ગઈ તો સિબિલ સ્કોર ની શું ચિંતા કરવાની છે ભાઈ? ઓ કશું ચિંતા નહીં હો સાહેબ.
લઈને આય પછી આવવાના હવે બિલ્લા, હપ્તો ભર દેજો.
સાહેબ, આવી ધમકી તો નાનો છોકરો ના આલવાની હો. જાણા અમે નાના હતા ત્યાં લખોટીઓ રમતા હતા ને, તાણા આવી ધમકી તમે મોટો ના આલતા હતા. એટલે આવી ધમકી આલવાની નહીં. બીજી એક વાત કરું તમને, તમે અત્યારે 7 વાગ્યા પછી મારા ઘેર આયા, કાયદાની દ્રષ્ટિએ હું તમારી પર કેસ કરી શકું, ખબર તમને? 7 વાગ્યા પછી કોઈના ઘેર હપ્તો લેવા જવાય નહીં. બીજું, એના ઘેર મહેમાન બેઠા હોય તો તમારાથી ઊંચા અવાજે બોલાય નહીં. તમારા સાહેબને ફોન કરી આલો એટલે એને હું વાત કરું.
અરે એ બધું 7 વાગે પહેલા તમે મને મળવા તો જોઈએ.
તો પછી એ તો તા પછી શું કરવાનું? શેતમ કોમ હોય તો નાય મળે ભાઈ.
શેતર તો આ તમારું મને કહી દો તો પછી હું દર વખત શેતરમાં જાઉં.
તો કશું હતો નહીં, બાકી 7 વાગે પછી ઘેર નહીં આવવાની હો, નકર આ મરચો મોરીએ હે ને, સમજી જવાનું વાત ને, એમ તમને મોરી નાખી ગયું. શું કહ્યું? એટલે બીજી વાર 7 વાગ્યા પછી હપ્તો લેવા આવવાનું નહીં. કાયદા અમે જાણીએ હ. અને બહુ ધમકી આલશો ને, આત્મહત્યા કરે અને કેસ ઠોકી પાડે તમારી ઉપર.
બાપા, હપ્તો ના ભરવો હોય ને તો ના ભરશો, મારું કશું જવાનું નહીં, પણ કેસ કરવાની વાત ખોટી. અરે તમે મને આ તો તમારો ઇલાકો એટલે પાવર કરો અમારા ઇલાકામાં. હોતા નહીં.
ખેડૂત તો જો જાય તો એનો જ ઇલાકો હોય, એવી ચિંતા નહીં કરવાની કો. પૈસા ના હોય તોય ભરવાના ભાઈ.
મળજો.
આ હપ્તા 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 જ ના આલતા હોત તો સારું. આ હપ્તા ને હપ્તામાં જ ખેડૂતો બધા દેવાદાર થઈ ગયા. હા, હપ્તા જ ના લેવા જોઈએ. હપ્તામાં આ લોકો વ્યાજે લે લે ને ખેડૂતોને પાયમાલ કરી દીધા. હપ્તા શું કરવા આલો હ? ના આલતા હોય તો. અને આરી સરકાર એવી હે, હપ્તાવાળી સિસ્ટમ 15 વર્ષ પહેલો નથી તો નતા જીવતા લોકો? ઉછી નહીં આલતા હતા ને બધું આલતા હતા. આ હપ્તા કાઢી કાઢીને કાકા એક એક માણસ જો 5 હપ્તા લઈ લીધા હોય તો આખા વર્ષનું વ્યાજ તો એનું હપ્તામાં જ જતું રહે, તો ચોહી ઊંચો આવે. તો આ આજ બંધ કરી દીધી હોય તો લોન સિસ્ટમ જ. પણ ના, એ તો કરવું નહીં સરકારને. ખેડૂતને કઈ રીતે દેવાદાર થાય એમ જ રાજી હ. આમ તો બેંકોમાંથી તો લોન આલતા નહીં, બેંકમાં લોન આલતા હોય તો ઓછું વ્યાજ ના આવે, પણ ના, એમ નહીં આલવાની લોન.